B S N L S C S T employee welfare એસોસિએશનમાં આજે અશોક પટેલ રાષ્ટ્રીય જનરલ સેક્રેટરી તરીકે નિમાયા હતા, જેને લઈને વડોદરામાં સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય સંચાર નિગમ લિમિટેડની બીએસએનએલની એસસી એસટી એમ્પ્લોય વેલફેર એસોસિએશનમાં સમગ્ર દેશમાંથી પ્રથમ વખત Gujarat ના વડોદરા શહેરમાંથી અશોક પટેલની રાષ્ટ્રીય જનરલ સેક્રેટરી તરીકે નિમણૂક થતાં કર્મચારીઓમાં ખુશીની લહેર ફેલાઈ હતી. આ મહત્વપૂર્ણ નિમણૂકને પગલે યુનિયન દ્વારા વડોદરામાં સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં બીએસએનએલના હાલના તથા નિવૃત્ત કર્મચારીઓ, પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અંગે વધુ માહિતી રાષ્ટ્રીય જનરલ સેક્રેટરી તરીકે નિયુક્ત થયેલા અશોક પટેલે આપી હતી.
આ બાબતે હું કહેવા માંગુ છું કે અમારે બીએસએનએલની અંદર ઘણા બધા યુનિયન છે, એસોસિએશન છે. એની અંદર અમારું એક S C S T employee welfare association છે, જેની અંદર મને જનરલ સેક્રેટરી, રાષ્ટ્રીય જનરલ સેક્રેટરીની મને પોસ્ટ આપવામાં આવી છે. અને આ અમારા જે સેવા એસોસિએશન છે એની અંદર Gujarat માંથી પ્રથમ હું જ બન્યો છું, પણ સેવા સિવાય બીજા બધા પણ આઠથી દસ યુનિયન એસોસિએશનો છે, તેની અંદરથી કોઈ પણ અત્યાર સુધી નેશનલ લેવલના જનરલ સેક્રેટરી બન્યા નથી અને મારી નિયુક્તિ થવામાં આવી છે. આ એક ઐતિહાસિક સમય છે Gujarat માટે અને વડોદરા માટેનો એક ગૌરવનો સમય છે, એટલા માટે બધા મારું સન્માન કરવા માટે પ્રોગ્રામ કર્યો છે. Thank you very much.
Sir, આવનાર સમયમાં આપના યુનિયન થકી કયા પ્રકારના કાર્યક્રમ કરવાનો વિચાર છે?
આવનાર સમયની અંદર અમારું મેઇન કાર્ય જે રહેશે, જે અમારા સંવૈધાનિક જે હકો હશે કર્મચારીઓ માટેના, એમની માટે મારે અવાજ ઉઠાવવાનો છે. અત્યારે અમને જે થર્ડ પીઆરસી, જેવી રીતે સેન્ટ્રલ અને સ્ટેટ ગવર્મેન્ટમાં સાતમું પગાર પંચ કહેવામાં આવે છે, એ પગાર પંચ મળી ગયું અને અત્યારે આઠમાની તૈયારી ચાલે છે. અને અમને જે થર્ડ પીઆરસી, એ સાતમું પગાર પંચ જ હજી નથી મળ્યું, એની માટે અમારી લડાઈ ચાલશે અને એની માટે હું અમારા કર્મચારીઓનો અવાજ ઉઠાવીશ અને આગળ પહોંચાડીશ અને ટ્રાન્સફર અને ઘણી બધી બાબતમાં અન્યાય કરવામાં આવે છે તેની સામે આ કર્મચારીઓનો ન્યાય અપાવીશ.
હું અશ્વિન રાઠોડ, ડિસ્ટ્રિક્ટ સેક્રેટરી સેવા વડોદરાથી હું છું. અમારા અશોક પટેલ સાહેબ આજે જનરલ સેક્રેટરી તરીકે નિયુક્ત થઈ એ ખુશીમાં મારા સભી यूनियन એસોસિએશનના સાથીઓ भी बहुत उत्साहित थे और मेरा सेवा यूनियन की तो बात ही अलग है। उनका तो यही कहना था कि भाई, हमें उद्घाटन ऐसा करना चाहिए कि साहब को यादगार रह जाए, क्योंकि ये पूरा Gujarat में पहली बार ऐसा हुआ है कि कोई जनरल सेक्रेटरी बने हैं। आज तक से हमारे साथ जो तिवारी जी है, हमारे पुराने यूनियन लीडर, उसने तो ये बताया कि मैं पचास साल से यूनियन चला रहा हूँ, लेकिन Gujarat से कोई जनरल सेक्रेटरी आया, ये पहला किस्सा है। तो हमारे लिए बहुत खुशी की बात है। तो हम पूरा धूमधाम से ये प्रसंग मनाना चाहते हैं और उसको हम आज स्वागत करना चाहते हैं।